પાલનપુરના જૂના લક્ષ્મીપુરા પાસે ઉમિયાનગર ભાગ બે નામની સોસાયટી આવેલી છે, જે સોસાયટી ફરતે દબાણો થતા રસ્તા બ્લોક થઈ જતા સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આજે સોસાયટીના રહીશોએ કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની ગુહાર લગાવી હતી. પાલનપુરના ઉમિયાનગર ભાગ બે સોસાયટીના રહીશોને રસ્તાની સમસ્યા અકળાવી રહી છે. સોસાયટીના ફરતે લોકોએ દબાણ કર્યા છે, તો વળી એક સાઈડે રેલવેએ કોટ કરી દીધો છે, તો બીજી સાઈડે ઉમિયાનગર હેરિટેજ સોસાયટીવાળાઓએ પણ રસ્તો બ્લોક કર્યો છે. હાલમાં સોસાયટીના રહીશો માટે હવે ત્રણ ફૂટની ગેલેરી બચી છે, જેમાંથી ટુ વ્હીલર જઈ શકે તેમ છે.
હું જૂના લક્ષ્મીપુરા પાલનપુર તાલુકાનો રહેવાસી છું અને એમાં અમારી ઉમિયાનગર ભાગ બે સોસાયટી આવેલી છે. એમાં દરેક જગ્યાએ આજુબાજુ ત્રણ જગ્યાએ જે રસ્તા હતા અત્યારે બ્લોક છે. અમારે રેલવેમાં ચાલતા હતા એ પણ રસ્તો અત્યારે રેલવેવાળાએ કોટ કરી નાખ્યો છે અને અત્યારે કોઈ પોઝિશન એવી નહીં કે અમે ગાડી લઈને પણ ચાલી શકીએ. અમારે છોકરાઓ સ્કૂલમાં ભણવા જાય, કોઈ બીમાર થાય તો એમ્બ્યુલન્સ લાવવા માટે, પછી કોઈ આગ બાગ લાગે તો ફાયર બ્રિગેડ માટે, કોઈ પણ સાધન લાવવા માટે કોઈ જગ્યા જગ્યા છે નહીં. અને આજુબાજુવાળી સોસાયટીઓએ પણ રસ્તા બંધ કરી દીધેલ છે. તો અમારું એ રસ્તાઓનું નિરાકરણ કરવા માટે અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપેલું છે અને સાહેબને શ્રીને અમે અમે અરજ કરીએ છીએ કે અમારું એનું નિરાકરણ જલ્દી જલ્દી લાવે.
આ સોસાયટીમાં કોઈ આગ કે મેડિકલ ઇમરજન્સીમાં પણ વાહનો આવી શકે તેમ નથી. ત્યારે રસ્તાના અભાવે અકળાયેલા સોસાયટીના રહીશોએ આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી હતી.
ઉમિયાનગર ભાગ બેમાં અમે રહીએ છીએ. આખી સોસાયટીનો પ્રશ્ન છે. થોડું થોડું લોકોએ દબાણ કરેલું છે આજુબાજુમાં, બરોબર. અમે કલેક્ટરશ્રીને એ રજૂઆત કરવા આવ્યા છીએ કે અમને આનું થોડું નિરાકરણ અમને સાહેબ કરી આપો તમને, બરોબર. ત્રણ ત્રણ ફૂટની ગેલેરી છે, એમાં બાઇક જ જઈ શકે. ઇમરજન્સી કોઈ સેવાઓ હોય તો અમારી ના થઈ શકે, એમ્બ્યુલન્સ ના આવી શકે, ના લાઈબંબો આવી શકે કે કશું એવી કોઈ પણ પ્રવૃત્તિ થઈ શકતી નથી સોસાયટીમાં હાલ.
કઈ રીતે આ પ્રશ્ન ઊભો થયો?
આ પ્રશ્નો આજુબાજુમાં થોડા એક બે મકાનો બની ગયા, લોકોએ થોડું થોડું આજુબાજુના દબાણ કરી નાખ્યું, રેલવે એક બાજુ કોટ કરી નાખ્યો અને એક બાજુએ પાર્ટીઓ થોડું થોડું દબાણ કર્યું. પ્લસ અને આમાં ઉમિયાનગર હેરિટેજ એક બાજુમાં સોસાયટી આવેલી છે, એ એનો બી રસ્તો થોડો બ્લોક કરી નાખ્યો છે, બરોબર. આ અમારો એક માજી પ્રશ્ન છે, એનો સાહેબ જલ્દીથી તમે થોડું નિરાકરણ દેખીને આપો સાહેબ.